શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો વ્રત કથા ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજના આ વિડીયોની અંદર આપણે સાંભળશું કેવડા ત્રીજની વ્રત કથા મહિમા સાંભળીશું આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે લેવાય છે આ વ્રતના દિવસે ત્રીજ હસ્ત નક્ષત્ર યુક્ત હોય છે આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર અને સૌભાગ્યની રક્ષા કરનારું વ્રત છે આ દિવસે શંકર અને માતા પાર્વતાની પૂજા કરવામાં આવે છે આ વ્રતને હરિતાલિકા વ્રત પણ કહે છે Thank you. કેવડા ત્રીજ પણ કહે છે આ વ્રત કરનાર ની મનોકામના પૂર્ણ થાય છે અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને પરલોક માં પણ ઉત્તમ ગતિ પામી વાસ કરે છે આ દિવસે કેવડો છે વ્રત કરનાર બહેનોએ ભાદરવા ના દિવસે સવારે વહેલા ઉઠી નાય ધોઈ સ્વચ્છ થવું મહાદેવજી ના મંદિરે જઈ પૂજન કરવું પુષ્પો બિલીપત્રો અને કેવડો ચડાવવો શિવ પાર્વતી ની વાર્તા સાંભળવી નકવડો ઉપવાસ કરવો કેવડો સૂંઘી દિવસ પૂરો કરવો આ પ્રમાણે વ્રત કરવું તો આપણે સાંભળીશું કેવડા ત્રી ની વ્રત કથા બોલો ભગવાન શિવ અને માતા પર્વતાની જય કેવડા ત્રી ની વ્રત કથા કૈલાસ પુરીમાં શિવ પર્વતી બેઠા હતા આનંદ કરતા વાતે ચડ્યા પર્વતી કહે હે ભોળાનાથ તમને ભરથાળ તરીકે પામવા માટે મેં ઘણા વ્રતો કર્યા એમાંથી કયા વ્રતના પ્રભાવે આપ જેવા કૃપા સિંધુ સ્વામી મને મળ્યા એ વ્રત કહો દેવી આપ બાળપણમાં હતા ત્યારે તમારા પિતાજી હિમાલય અને માતા મીના દેવીના ના કહેવા છતાં તમે મને જ વરવાની હટ લઈ બેઠા ને બાર વર્ષ સુધી ઉધા મસ્તકે રહ્યા ઘણા વર્ષો સુધી તમે ફડા પર રહ્યા હતા ચોમાસાના સમયે મુશળધાર વરસાદના કષ્ટ તમે વેઠતા હતા ઉનાળાના પ્રખર તાપ તમે સહ્યા ને શિયાળાની કકડતી ટાળ પણ તમે સહન કરતા હતા એવી લગ્ની લગાવી હતી કે મન ગમતો કંઠ મળે તો જ હા તે સમયે નારદજી ત્યાં આવ્યા અને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરાવવાનું કહ્યું તમારા મા બાપે તે કબૂલ્યું પણ તમે તમારી સખી પાસે જઈને કહેવા લાગ્યા કે હે સખી હું શંકરને ને વરી ચૂકી છું જો મને વિષ્ણુ જોડે પરણાવશે તો હું આત્મહત્યા કરીશ ઘણા વિચારના અંતે તમે છાના માના જંગલમાં નાસી ગયા એક ગુફામાં શિવલિંગ બનાવી તમે મારું પૂજન કર્યું અન્ન ત્યાગ કરી આકૃત વન પુષ્પો બિલીપત્રો અને કેવડો ચડાવ્યો એ દિવસે ભાદરવા સૂત્રી ન હતો અને હસ્ત નક્ષત્ર યુક્ત હતો આકરા તપને કારણે હું પ્રસન્ન થયો અને તમને માંગવાનું કહ્યું તમે મને પતિ તરીકે માંગ્યો અને મેં સ્વીકાર્યું થાક અને જાગરણથી તમે ઘણા જ દુર્બળ બન્યા હતા તેથી તમે એક વૃક્ષના શીતળ છાડે સૂઈ ગયા તે સમયે તમારા પિતા તમને શોધતા ત્યાં આવી ચડ્યા તમને જગાડ્યા પૂછ્યું બેટા આવા અગર વનમાં આવવાનું કારણ શું ત્યારે તમે કહ્યું પિતાજી શંકર સ્વામી મેળવવા હું જંગલમાં હતી હું શંકરને વરી ચૂકી છું પિતા હિમાલય તમારી વાત સાંભળી રાજી થયા અને તમારું લગ્ન અમારી સાથે કર્યું તમારું વ્રત ફળ્યું એ વ્રતના પ્રભાવે આપણે પતિ પત્ની બન્યા પણ દેવી તમે સ્નેહમાં એટલા બધા ડૂબ્યા હતા કે બીલી પત્ર સાથે મને કેવડો ચડાવ્યો કેવડો મને ચડતો નથી છતાં તમારા સ્નેહને કારણે મેં એ સ્વીકાર કર્યો આમાં વ્રત કેવડા ત્રિજ કહેવાય છે કેટલાક તેને હરિતાલિકા વ્રત પણ કહે છે કેમ કે હરણ થયેલા તમે આ વ્રતને પ્રભાવે મને પામ્યા ને તમારા સ્નેહથી હરાયેલો હું જેથી કેવડો મને પ્રિય લાગ્યો આજે પણ મને કેવડો ચડાવે છે અને કેવડા સહિત મારું પૂજન કરે છે તે મને બહુ વ્હાલું લાગે છે આ વ્રત કરનાર પરલોકમાં ઉત્તમ પદ પામે છે વ્રત કરનારા શિવલોક વાસ થાય છે પ્રભાવે મારી કૃપા મેળવે છે બોલો ભગવાન શિવ અને માતા પર્વતાની જય આપણે સાંભળી મિત્રો કેવડા ત્રીજ ની વ્રત કથા જે સાંભળવી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ